નમસ્કાર મિત્રો, અત્યારના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું હજુ ગુજરાતના કયા જિલ્લાની અંદર વરસાદની શક્યતા છે, સાથે સાથે નૈઋત્યનું ચોમાસું હાલ ક્યાં પહોંચ્યું છે, ત્યારે આગામી 24થી 48 કલાક દરમિયાન ચોમાસું કેટલું આગળ વધશે, હાલ શું સ્થિતિ છે તેની દરેક અપડેટ અત્યારના વિડીયોની અંદર મેળવીએ. તે પહેલાં વીડિયો લાઇક કરી તમામ મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સૌથી પહેલાં આપણે અહીં માહિતી મેળવી લઈએ કે હાલ આગામી 24થી 48 કલાક દરમિયાન ગુજરાતની અંદર કેવું વાતાવરણ રહેશે. તો આજે તારીખ 13/5/2025ના રોજ આપણે જો માહિતી મેળવીએ તો ભારતીય હવામાન વિભાગની ઇમેજ મુજબ ગુજરાતની અંદર હજુ પણ મોટાભાગના રાજ્યોની અંદર છૂટાછવાયા વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને છૂટાછવાયા વરસાદ સાથે પવનની ગતિ અને ગાજવીજ પણ જોવા મળશે. તો 13/5ની ભારતીય હવામાન વિભાગની જે ઇમેજ છે તેની અંદર તમે જોઈ શકો છો. ત્યારે હવે આગળ 14 તારીખે પણ જોઈએ તો 14 તારીખે પણ રાજ્યના મોટા ભાગના જિલ્લાઓની અંદર છે તે છૂટાછવાયા વરસાદ રહેશે અને આવતીકાલથી જે પવનની ગતિ સાથે સાથે વીજળીના કડાકા ભડાકાની અંદર પણ ઘટાડો જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતા આવતીકાલે તારીખ 14/5/2025એ રહેલી છે. અને ત્યારબાદ 15 તારીખથી તમે જોઈ શકો છો કે રાજ્યની અંદર વરસાદ છે તે સાવ બંધ થઈ જશે અને પવનની ગતિમાં પણ સાવ ઘટાડો થશે, સાથે સાથે તાપમાનની અંદર પણ વધારો જોવા મળશે. જેથી કરીને રાજ્યની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી છે તે હવે ધીમે ધીમે આગામી દિવસોની અંદર તારીખ 20 પછી છે તે શરૂ થાય તેવી શક્યતા છે. એટલે હાલ જે માવઠાનો વરસાદ છે તે તારીખ 15થી 16 આજુબાજુ રાજ્યની અંદર સાવ જોવાનો છે તે બંધ થઈ જશે. હવે આપણે અહીં બીજા વેધર મોડલ મુજબ પણ આગળની આગાહી છે તે મેળવીએ, જેમાં ખાસ કરીને આગામી 24થી 48 કલાક અથવા તો 72 કલાક દરમિયાન રાજ્યના કયા જિલ્લાની અંદર વરસાદ પડશે. તો આગામી 24 કલાકની જો વાત કરવામાં આવે તો આગામી 24 કલાક દરમિયાન છે તે રાજ્યના કયા જિલ્લાની અંદર વરસાદ જોવા મળશે. તો ખાસ કરીને તમે જોઈ શકો છો અહીં મહુવા, અમરેલી આજુબાજુના ભાગો સાથે સાથે જૂનાગઢ, ગીર સોમનાથ વચ્ચે તાલાળા આજુબાજુના વિસ્તારો તેમજ રાજકોટ આજુબાજુના વિસ્તારો, જેમાં જેતપુર આજુબાજુ છે, રાજકોટ છે, સુરેન્દ્રનગર આજુબાજુના કોઈ કોઈ વિસ્તારો, ભાવનગર સાથે બોટાદ આજુબાજુના કોઈ કોઈ વિસ્તારોમાં આજે બપોર બાદ છે તે હજુ પણ વરસાદ છે તે જોવા મળી શકે છે. તો બીજી તરફ સાબરકાંઠામાં હિંમતનગરથી અમદાવાદ વચ્ચેના પટ્ટામાં પણ ક્યાંય ને ક્યાંય બપોર પછીના સમયમાં વરસાદ છે તે પડી શકે છે. બીજી તરફ દક્ષિણ ગુજરાતમાં જો માહિતી મેળવીએ તો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર આજુબાજુના જે વિસ્તારો લાગુ પડે છે એ વિસ્તારોની અંદર મધ્યમથી ભારે વરસાદ બપોર પછીના સમય બાદ આજે પણ જોવા મળી શકે છે, જેની ખાસ નોંધ લેવી. ત્યારબાદ હવે અહીંયા આપણે છે તે આગામી 72 કલાક દરમિયાન એટલે કે આગામી 3 દિવસ દરમિયાન હજુ પણ કયા વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. તો આગામી 3 દિવસ દરમિયાન જો માહિતી મેળવીએ તો જામનગર જિલ્લો, મોરબી જિલ્લો, સાથે સાથે દેવભૂમિ દ્વારકા જિલ્લો, સાથે સાથે આપણે માહિતી મેળવીએ તો રાજકોટ, જૂનાગઢના વિસ્તારો, ગીર સોમનાથ, અમરેલી છે, સાથે સાથે ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરના કોઈ કોઈ ભાગો, મહુવા આજુબાજુના વિસ્તારો, અને પોરબંદરના વિસ્તારો સાથે સાથે કચ્છની અંદર ગાંધીધામ આજુબાજુના વિસ્તારો અને સૌરાષ્ટ્ર લાગુ કચ્છના વિસ્તારો, પાટણના ભાગોની અંદર, ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા, હિંમતનગર આજુબાજુના ભાગોની અંદર આગામી 72 કલાકની અંદર હજુ પણ ક્યાંય ને ક્યાંય ઓછા વધતા પ્રમાણમાં વરસાદ જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે અને ભારે પવન સાથે આ વરસાદ રહેશે અને તારીખ 15-16 આજુબાજુથી રાજ્યની અંદર વરસાદનું પ્રમાણ સાવ ઘટી જાય અને બંધ થઈ જાય તેવી પૂરેપૂરી સંભાવના રહેલી છે. હવે અહીંયા આપણે જો સેટેલાઇટ ઇમેજના માધ્યમથી માહિતી મેળવીએ તો તમે સેટેલાઇટ ઇમેજ જોઈ શકો છો તે મુજબ હાલ નૈઋત્યનું ચોમાસું છે તે હવે શ્રીલંકા નજીક પહોંચવા આવ્યું છે અને અહીં અંદમાન નિકોબાર દ્વીપ ઉપર પણ પહોંચવા આવી ગયું છે. તો આગામી 15 તારીખ સુધીમાં નૈઋત્યનું ચોમાસું અહીં ખાસ કરીને અંદમાન નિકોબાર ઉપર પોતાનું જોર જમાવી લે અને સંપૂર્ણ પ્રવેશ કરી લે તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. અહીં બીજી ઇમેજથી પણ વધારે તમને ચિત્ર છે તે સ્પષ્ટ થશે. હા, તમે જોઈ શકો છો આ નૈઋત્યના ચોમાસાના વાદળો છે જે ક્યાંય ને ક્યાંય હવે અંદમાન નિકોબાર દ્વીપ ઉપર ધીમે ધીમે પહોંચી રહ્યા છે અને આગામી તારીખ 15થી 17 વચ્ચે તે કેરળના તટ સુધી એટલે કે ભારતના મુખ્ય ભૂમિ ભાગ સુધી પહોંચી જાય તેવી પૂરેપૂરી સંભાવના જોવા મળી રહી છે. અહીં તમે જોઈ શકો છો તેના સિવાયની કલર ઇમેજ, એમાં પણ આ જે વરસાદી સિસ્ટમ દેખાય છે તે છે નૈઋત્યનું ચોમાસું, જે અહીં અંદમાન નિકોબાર દ્વીપ ઉપર આવતીકાલ અથવા તો પરમ દિવસ એટલે આગામી 24થી 48 કલાકની અંદર નૈઋત્યનું ચોમાસું અંદમાન નિકોબાર દ્વીપ ઉપર પહોંચી જશે અને ત્યારબાદ છે તે નૈઋત્યનું ચોમાસું કેરળમાં પણ વહેલું પહોંચી જશે. અહીં હવે તમે આગામી 24 કલાકની અંદર જો આજે માહિતી મેળવીએ તો આજે બપોર પછીના સમયમાં ખાસ કરીને ગીર સોમનાથથી લઈ અને ભાવનગર સુધીના દરિયાઈ પટ્ટીના વિસ્તારોમાં આજ બપોર પછી વરસાદનું જોર જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતા અને સંભાવના અત્યારે જોવા મળી રહી છે. અહીં હવે આપણે ભારતીય હવામાન વિભાગના અમદાવાદ વિભાગ દ્વારા જે ગુજરાતના મેપમાં વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવે છે અને થંડરસ્ટોર્મ અને પવનની ગતિ જાહેર કરવામાં આવે છે તેમાં તમે જોઈ શકો છો અહીં કચ્છ અને ભરૂચને બાદ કરતા રાજ્યના તમામે તમામ જિલ્લામાં ઓછા વધતા પ્રમાણમાં ગાજવીજ, પવન અને હળવોથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે તે આગામી 24 કલાક દરમિયાન દર્શાવવામાં આવી છે. તો ખાસ આ વિડીયો લાઇક કરી તમામ મિત્રો સાથે શેર કરજો. હાલ આ વિડીયોની અંદર આટલું જ. વરસાદ રિલેટેડ કોઈ પણ અપડેટ તમને અમારી ચેનલ ઉપરથી મળતી રહેશે. ચોમાસાની દરેક પરે પળની અપડેટ તમને અમારી ચેનલ ઉપરથી મળતી રહેશે. તો ચેનલને ખાસ લાઇક કરી સબસ્ક્રાઈબ કરી લેજો. હાલ તમારા જિલ્લા, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે તે પણ નીચે કોમેન્ટ સેક્શનમાં જણાવજો.